શહેરના વડવાનેરા વિસ્તારમાં આવેલા માઢિયા ફળીની અંદર બનેવીએ શાળાના ઘર ઉપર હુમલો કરતા પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી. વડવાનેરા વિસ્તાર પાસે આવેલા માઢિયા ફળીમાં રહેતા અહેમદભાઈ ખાટકીના બેનને તેમના બનેવી વારંવાર ઘરકંકાસ કરતા હોય, જેના અનુસંધાને શાળા બનેવી વચ્ચે વારંવાર ઝઘડો થતો હતો. અગાઉ પણ ત્રણ વાર બનેવીએ શાળા ઉપર હુમલો કર્યો હતો, ત્યારે ફરી એક વખત મોટા શાળા ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. બાદ બનેવીએ શાળાના ઘરે જઈ તોડફોડ કરતા બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
ચોથી ફેરી એને આવી રીતે આમ કર્યું, મારા ભાઈને બહાર નીકળવા લાયક રહેવા નથી દીધા સર.
કાકા, તમારું નામ ને કયો એરિયો છે?
મારું નામ છે અહેમદભાઈ યુસુફભાઈ ખાટકી અને આ વડવા માઢિયા ફળી.
શું બનાવ?
બનાવમાં તો એવું છે કે મારો બનેવી છે ને વારંવાર અહીંયા ઘરે આવીને હુમલા કરી જાય છે. અમે એમની ઉપર બે ફરિયાદ આપેલ છે અને અત્યારે મોટાભાઈ રૂપમે મોબાઈલ લેવા ગયા હતા અને એ મોબાઈલ લેવા ગયા ને અહીંયા વાંહેથી આવી અને એની બોચી પકડી અને એને મારવા લીધા. એટલે ત્યાંથી એક કર્મચારી છે, પોલીસ કર્મચારી છે, એ ત્યાં આવીને જોઈ ગયા. ત્યાં આવીને જોઈ ગયા ને એટલે એમને જેમ આવે એમ કહી દીધું કે હાલ હવે તું નીકળ નહીં, કે આવવાને ખોટે ખોટો તું હેરાન ન કર. અને આવી રીતના એ વારંવાર વારંવાર હેરાન કરે છે અને વારંવાર અહીંયા 2, 5, 6 જણાને લઈને આવી અને હુમલો કરીને વયો જાય છે. અને વારંવાર છે ને આ વસ્તુ કરી કરીને વયો જાય. મારી ઉપર એકવાર હુમલો કર્યો, ખટેરો મારી ઉપર ચડાવ્યો મારી નાખવા માટે. અત્યારે મોટાભાઈ ઉપર કર્યું, આની પહેલાં બેન ઉપર કરેલું છે અને આ વારંવાર આ રીતની હરકતો કરે છે. એટલે મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે આની ઉપર જરાક કડકથી કાર્યવાહી કરે એવી મારી નમ્ર અપીલ છે. કોઈ જૂની અદાવત નહીં, ખાલી આ ઘરેલું હિંસામાં એ વારંવાર આવી રીતના આવીને માથાકૂટ કરી જાય છે.